સુરેતના કામરેજ વિસ્તારમાં આવેલ ધ્રુવ મોટર્સ કંપની વિવાદમાં આવી છે ટ્રક માલિકો સાથે કંપની દ્વારા છેતરવામાં આવી રહ્યા હોવાના આક્ષેપો થયા છે કારણ કે જૂનો સામાન નાખીને નવો સામાનનું બિલ પધરાવીને લોકો સાથે ઠગાઈ કરી હોવાના આક્ષેપો થયા છે લોકોની માન્યતા હોય છે કે કોઈ પણ ગાડીઓ કંપનીમાં સર્વિસ કે રિપેરિંગ કરવા આપો તો ત્યાં સચોટ કામ થતું હોય છે પણ આ વાત અમુક કંપની પૂરતી રહી છે કારણ કે સુરતના કામરેજ વિસ્તારમાં આવેલ ધ્રુવ મોટર અશોક લેલેન્ડ સર્વિસ સ્ટેશન વિવાદમાં આવ્યો છે કારણ કે આ ટ્રક માલિક સંજયભાઈ પોતાની ટ્રક લઈને રિપેરિંગ માટે આવ્યા હતા અને ધ્રુવ મોટર્સ પર ભરોસો રાખીને કામ કરાવ્યું હતું અને એક લાખ ચાલીસ હજારથી વધુનું બિલ આવ્યું હતું ત્યારે ટ્રક માલિકને શંકા જતા નવા નાખેલ સ્પેડ્સ પાર્ટની મેનેજરને સાથે રાખીને ખરાઈ કરવામાં આવતા સમાન જૂનો નીકળ્યો હતો અને ધ્રુવ મોટર્સ કામરેજમાં હોબાળો થયો હતો જો કે આ મામલે ભોગ બનનારને કહ્યું હતું કે સાબિત થાય છે કે લોકો સાથે ઠગાઈ કરવામાં આવી રહી છે સંજયભાઈ મનરભાઈ ચુડાસમા સંજયભાઈ શું ઘટના બની છે કઈ રીતે બનાવ બન્યો છે તમારી સાથે હું અહીંયા કામરેજ રૂ મોટર લેલન કંપનીમાં કામ કરાવવા આવ્યો મેં બીજું ફૂલ સર્વિસ કરવાની છે આખી ગાડી એક લાખને સુડતાલીસ હજાર રૂપિયાનું બિલ બન્યું મારું એટલે મેં પૂછ્યું ભાઈ આમાં તમે આ બધી વસ્તુ આ બિલમાં લખી નાખેલી છે એટલે કંપનીવાળાએ કીધું આ નાખેલી છે કારીગરવા કારીગરને મેં ચાર વાર પૂછ્યું ભાઈ તે નાખેલું છે એ ક્યાં નાખેલું છે મેં તો ટાયર ખોલીને બતાવો એમાં જૂનો સામાન નીકળો અને બિલમાં વધારે લખી નાખ્યો છે એટલે કામ રે ધ્રુવ ભલામણા ગાડીઓ વાળા બે કોઈ કામ કરજો નવી ગાડીઓ બીએસ સિક્સ તો મેકિન કોઈ થી જાતા જ નહીં માથે બે કામ કરાવવાનો ટાઈમ હોય તો જ ગાડી કામ કરવા લાવજો લેલન કંપનીમાં માં કામ ધ્રુવ મોટર્સ બ્યુરો રિપોર્ટ જનસાક્ષી ન્યૂઝ બારડોલી